મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનની સાથે ગુજરાતી ઉખાણા જોઈશું. આવા અવનવા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો જાણવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ગાંધીજીને કેટલા પુત્ર હતા? ચાર પુત્ર. એવું કયું ફૂલ છે જેનું વજન 10 કિલો હોય છે? રેફ્લેશિયા. શું ખાવાથી માણસનું મગજ હંમેશા સ્વસ્થ રહે છે? કાજુ. મોદીજીએ નોટબંધીની જાહેરાત ક્યારે કરી હતી? 2016માં. કયા દેશમાં 7G internet ચાલે છે? જાપાનમાં. 2012માં ઓલિમ્પિક રમતનું આયોજન ક્યાં થયું હતું? લંડનમાં. રાતે કયો ગ્રહ લાલ રંગનો દેખાય છે? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. ડુંગળીનું ઉત્પાદન સૌથી વધારે કયો દેશ કરે છે? ભારત. લાલ કિલ્લામાં કેટલા રૂમ આવેલા છે? છ રૂમ. દુનિયામાં સૌથી વધારે ઓક્સિજન કયું ઝાડ આપે છે? પીપળો. કેદારનાથ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે.